અમદાવાદમાં રાધે ફાર્મ ખાતે માના ગરબાની પ્રિ નવરાત્રિના ભાગરૂપે જામી ગરબાની રમઝટ. માનો ગરબો બે હજાર પચીસ, પરંપરા અને આધુનિકતાનો અનોખો સંગમ. ગાંધીનગર હાઈવે પર સ્થિત શ્રી રાધે ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી દસ દિવસીય માનો ગરબો બે હજાર પચીસનો ભવ્ય ઉત્સવ યોજાયો છે. આ વર્ષે કાર્યક્રમ વધુ વિશાળ સ્તરે યોજાઈ રહ્યો છે, જ્યાં દરરોજ સાત હજારથી વધુ ખેલૈયાઓ પરંપરાગત ગરબાના તાલે ઝૂમશે અને કુલ પંચોતેર હજારથી વધુ લોકો આ મહોત્સવનો ભાગ લેશે. જેને અનુલક્ષીને પ્રી નવરાત્રિનું આયોજન કરાયું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પાયલબેન કુકરાણી, રીટાબેન પટેલ, બાબુભાઈ જમનાદાસ પટેલ, સોનાલીબેન યુરેનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને માનો ગરબોના આયોજકો મહર્ષિ ગોપાલભાઈ પટેલ, ગોપાલભાઈ અરવિંદભાઈ પટેલ, દીપ કનુભાઈ પટેલ અને પૂજા દલાલ ધોળકિયાએ તેમનું અભિવાદન કર્યું હતું. આ ગરબાની ખાસિયત એ છે કે અહીં ખાસ મંડળી ગરબાનું આયોજન કરાયું છે. દસ દિવસ દસ કલાકારોની સાથે ટ્રેડિશનલ ગરબાની રમઝટ બાદ ખાસ મંડળી ગરબાનું આયોજન કરાયું છે. આ અનુભવ ખાસ કરીને યુવાનો અને કોલેજ સ્ટુડન્ટ માટે અનોખો છે, કારણ કે તે એક વન સ્ટેપ ગરબો છે, જે સરળ અને સતત રાત્રિભર આનંદ માણવાની તક આપે છે. આ વર્ષે ગરબા સ્થળે પ્રથમવાર ફ્લી માર્કેટનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનું નામ છે સાંકડી શેરી, જેમાં ઘર આંગણે અને નાના ઉદ્યોગકારો દ્વારા.
પટેલ મહર્ષિ ગોપાલભાઈ, હું નીલાંબુજ મંડપમ પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું ને આ વર્ષે આપણે માના ગરબાનું આયોજન પ્રથમ ચરણમાં કરી રહ્યા છે ભાટગામ ખાતે, જે અમદાવાદ ગાંધીનગરથી દસ મિનિટના અંતરે છે. તેમ છતાંય અને આ આયોજન એવા હેતુથી કરીએ છીએ કે આબાલ વૃદ્ધ સૌ કોઈ, નાના બાળક પાંચ વર્ષથી લઈને વડીલ સુધી અહીંયા આયોજનનો ભાગ લઈ શકે છે. એના માટે આપણે નગરીનું આયોજન કર્યું છે. નગરી આપ વિડીયોમાં જોશો એ પ્રમાણે આખી નગરી એક ગામઠી થીમ, ગામનું પાદર હોય એ પ્રમાણે બતાવવામાં આવી છે કે જ્યાં આવીને આપણું જે મૂળ છે, આપણા જે મૂળ સંસ્કારો છે તે આપણા વડીલો આપણામાં કહી શકે, આપણે આપણને એમના અનુભવો સમજાવી શકે, વિતરણ આપણી સાથે વાતચીત અને સંવાદ કરી શકે. અંદર આ પ્રી નવરાત્રિ અમે નહીં કહીએ, પણ અમે અમારા સાથી, આપણા સાથી મિત્રોની નવરાત્રિ કહીશું કે જે આવતીકાલે વીસ એકવીસથી લઈને નવરાત્રિનો દશેરા સુધી જે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે, એમાં બંદોબસ્તમાં ભાગરૂપે ઊભા રહે છે, તે લોકો માટે આપણે આજનું આયોજન કર્યું છે. તેમના પરિવાર માટે આજનું આયોજન કર્યું છે કે જેમાં પોલીસ કર્મીઓ આવી ગયા, ફાયર કર્મીઓ આવી ગયા, હોમગાર્ડ કર્મીઓ આવી ગયા, એ બધાના પરિવાર માટે આપણે આયોજન કર્યું છે. એટલે એ લોકો બંદોબસ્તમાં જાય તેની પહેલાં એક નવરાત્રિ, એક દિવસ, એક રાત તો એમના પરિવાર સાથે માતાના નામે, માતાજીના નામે ગરબે ઘૂમી શકે.